પરશુરામ યુવા સંસ્થાન રાજકોટના ઉપક્રમે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સંસ્થાના અધ્યાપક સ્થાપક અભયભાઈ ભારદ્વાજના જન્મદિવસે પરશુરામ એવોર્ડ અર્પણ સમારોહ 2024 યોજવામાં આવ્યો હતો. રાજ્યસભાના પૂર્વ સાંસદ સ્વર્ગવાસી અભયભાઈ ભારદ્વાજે વર્ષ 1989માં પરશુરામ યુવા સંસ્થાની બુનિયાદ નાખી હતી, જેનું દર વર્ષે પરશુરામ એવોર્ડ સમારોહ આયોજન કરતા રહ્યા છે. ત્યારે પરશુરામ એવોર્ડ સમાજના વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠીઓને અર્પણ કરવામાં આવે છે, જેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરશુરામ એવોર્ડ સમારોહમાં કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સહિતના હાજરીઓ વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠીઓ પરશુરામ એવોર્ડ એનાયત કરવામાં આવ્યું હતું.
અમે આ ટેકારૂપ થતા રહીશું. ત્રીજું, વખતની અંદર અમારા જે ગુરુ યોગીજી મહારાજ, ભગવાન સર્વનું ભલું કરે. એવી ભાવના રહેતી, બીજાના આનંદમાં આપણો આનંદ. આ પ્રમુખ સ્વામી મહારાજનું છે, ખબર જ છે. આજે જેને એમને હંમેશા આપણા શ્રદ્ધા અને ભક્તિ સાથે એમના બધા કાર્ય કરતા રહે.
અને જે કોઈ અહીં મંચ સામે આવશે ને.
મૂળ કાર્યક્રમ અમારા અભયભાઈ ભારદ્વાજ એમની જન્મ જયંતિને લક્ષ્યમાં રાખીને દર વર્ષે 5 બ્રાહ્મણ યુવાનોને અથવા તો બ્રાહ્મણ પ્રતિભાવોને સન્માનવા માટેનું આ એક આયોજન થઈ રહ્યું છે. એના મૂળમાં અમારા અભયભાઈનું કર્તૃત્વ પડેલું છે, એને સ્મરણાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ છે. એક અમારો અડીખમ નેતા હતો રાજ્યનો અને સારામાં સારા એ વકીલ હતા. અમારા પાર્ટીને જ્યારે લીગલ મદદની આવશ્યકતા હોય ત્યારે એક અડીખમ યોદ્ધા તરીકે મેં અભયભાઈને વકીલ તરીકે કામ કરતા જોયા છે. પાર્ટીમાં જરૂર પડે ત્યારે પરિશ્રમ કરતો કાર્યકર્તા જોવા મળ્યો છે. અમારી કમનસીબી કે મારી સાથે એમને રાજ્યસભામાં આવવાનો યોગ થયેલો. અમે એટલા બધા ખુશ હતા, પણ રાજ્યસભામાં બેસવાનો અમને વસવસો રહી ગયો. એવો અમારો એક દિલાવર દોસ્ત, એને યાદ કરીને એમના પરિવારે, એમના મિત્ર વર્તુળે અને બ્રહ્મ સમાજે એક ઉત્તમ પરંપરા અહીંયા સ્થાપી પ્રતિભાવોનું સન્માન કરીને ભારદ્વાજ અમારા અભયભાઈની સ્મૃતિને કાયમ રાખવાનો પ્રયાસ કર્યો છે. એ બદલ હું આમાં જોડાયેલી સંસ્થાઓને ધન્યવાદ આપું છું અને ભારદ્વાજ પરિવારને પણ ધન્યવાદ આપું છું.
1989માં અભયભાઈએ પરશુરામ યુવા સંસ્થાનની સ્થાપના કરી અને ત્યાર પછી 1994માં પરશુરામ એવોર્ડની શરૂઆત કરી. એ પરશુરામ એવોર્ડની જે શરૂઆત કરી એમનો હેતુ એ હતો કે જે બ્રાહ્મણોએ સમાજ માટે પોતાનું જીવન ખપાવી દીધું છે એમને પુરસ્કારિત કરી અને સમાજમાં પણ એક દાખલો બેસે અને જે બ્રાહ્મણોને પુરસ્કારિત કરીએ છીએ એમાં પણ એક પ્રકારનો જસ ઉજાગર થાય કે સમાજ માટે આજીવન એમની એક જીવન એમનું સમર્પિત કરી દે એ પ્રકારના ભાવથી આ પરશુરામ એવોર્ડની શરૂઆત કરી છે. અભયભાઈની વિદાય 2020માં થઈ, ત્યાર પછી આ ત્રીજો એવોર્ડ આપણે સતત યોજ્યો છે અને કુલ 15 લોકોને આપણે પુરસ્કારિત કરવાનો અવસર મળ્યો છે. આજે આપણે 5 એવોર્ડ વિતરણ.